નમસ્કાર મિત્રો, બપોરના બે વાગ્યાના બુલેટિનમાં તમારું સ્વાગત છે. નજર નાખીએ દેશ અને દુનિયાના તાજા સમાચારો ઉપર. દક્ષિણ અને મધ્ય ગુજરાતને મેઘરાજાએ ગમરોળ્યું છે, જેમાં ચોવીસ કલાકમાં એકસો ને બેતાલીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. તેમજ નર્મદાના નાંદોદમાં નવ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. ઉપરાંત દાહોદમાં પણ આઠ ઇંચ, તિલકવાડામાં સાડા સાત ઇંચ વરસાદ ખાબકી ગયો છે. તેમજ ધરમપુર, પાવી જેતપુર અને શહેરમાં પણ સાત સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેમાં વાપી, બારડોલી, વીરપુરમાં છ ઇંચથી પણ વધુ વરસાદ થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જીવાદોરી સમાન વિવિધ ડેમોમાં ભારે વરસાદની પાણીની આવક થઈ છે, જેમાં ઉત્તર ગુજરાતની જીવાદોરી ધરોઈ ડેમમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. ઉપરવાસમાં વરસાદને લઈને ડેમમાં પાણીની આવક વધી રહી છે, જેમાં ધરોઈ ડેમમાં પંદરસો ને અઠ્યાવીસ ક્યુસેક પાણીની આવક થતાં ડેમની જળ સપાટી છસો ને પાંચ પોઈન્ટ ચોવીસ ફૂટે પહોંચી ગઈ છે. તેમાં ધરોઈ ડેમની ભયજનક સપાટી છસો ને બાવીસ ફૂટ માનવામાં આવે છે. તેમાં ધરોઈ ડેમમાં હાલ છેતાલીસ પોઈન્ટ શૂન્ય છ ટકા પાણીનો જથ્થો સંગ્રહિત થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાથી એક દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. પાલિકા વિરુદ્ધ પરિવારજનોનો ભારે રોષ જોવા મળ્યો છે. વડોદરામાં પાલિકાએ ખોદેલા ખાડા હવે જીવલેણ સાબિત થયા છે. એક રિક્ષા પલટી ખાઈ જતા ચાલક ગંભીર રીતે ઘાયલ થયો હતો અને મોતને ભેટ્યો હતો. પાલિકા સામે પરિવારજનોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનરાધાર વરસાદથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત પાણી પાણી થઈ ગયું છે. ધોધનું નયનરમ્ય દ્રશ્ય પણ જોવા મળ્યું છે. નર્મદાના સાગબારા ને તાપીના કુકરમુંડામાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ અને ચાર વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાત, ભાવનગર, અમરેલી અને બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અવકાશમાં પહોંચ્યા પછી શુભાંશુએ કહ્યું છે કે વોટર રાઇડ, ખભા પરનો તિરંગો દેશ સાથે જોડાયેલો છે. લોન્ચિંગ સફળ થતાં માતા પિતા ભાવુક થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામ બાદ ભારતીય દૂતાવાસે ઓપરેશન સિંધુ બંધ કર્યું છે અને કહ્યું છે કે ફરી સંકટ ઊભું થશે તો ફરીથી સમીક્ષા કરીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી મેઘમહેર જોવા મળી રહી છે. જો કે અમુક વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થઈને વરસી રહ્યા છે. છેલ્લા બે દિવસથી અતિભારે વરસાદના કારણે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં સ્થિતિ કફોડી બની હતી. સુરત અને તાપીના અનેક વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. જો કે હજુ સુધી વરસાદ ખમૈયા કરવા તૈયાર નથી. આજે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ યથાવત રહ્યો છે. નર્મદા અને તાપી જિલ્લામાં તો ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાનું બજેટ દસ હજાર કરોડને પાર કરી ગયું છે. સુરતનો આ વિકાસ લોકો પાસે વસૂલાતા વેરામાંથી થઈ રહ્યો છે, પરંતુ જ્યારે સુરતીઓ પૂરમાં સપડાયા છે ત્યારે આ લોકોની મદદ માટે સુરત પાલિકાએ ઢોર પકડવાના ટ્રેક્ટર મોકલ્યા. લોકોને સોસાયટીમાંથી બહાર રસ્તા પર લઈ જવા માટે જે ટ્રેક્ટર મોકલ્યા હતા તે ઢોર પકડવાના ટ્રેક્ટર હતા. તેથી લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. પૂર અસરગ્રસ્ત વિસ્તારની આવી સ્થિતિ બાદ લોકોએ શાસકોને ચીમકી આપીને કહ્યું છે કે હવે તો સુધરો, હાલ તો એક ગોપાલ આવ્યો છે, આવી સ્થિતિ રહી તો આવા સાત આઠ ગોપાલ બીજા આવી જશે તો તમને ભારે પડી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં સોમવારથી શરૂ થયેલી વરસાદી અને ખાડી પૂરની આફત બંધ થવાનું નામ લેતી નથી. સુરતમાં મંગળવારે એટલે કે પચીસ જૂનના રોજ ખાડીના પૂરના પાણીમાં લોકોના ઘર સહિત અનેક વિસ્તારમાં ફરી વળ્યા છે. બુધવારે ચોવીસ કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં આ ખાડી પૂરના પાણીથી ઓસરી નથી, જેના કારણે લોકોની સ્થિતિ હવે કફોડી બની ચૂકી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત ફરી એકવાર અંતરિક્ષ ક્ષેત્રે ઇતિહાસ રચવાની તૈયારીમાં છે. ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા અને અન્ય ત્રણ અંતરિક્ષયાત્રી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એટલે કે આઈએસએસ માટે રવાના થઈ ગયા છે. અહીં પહોંચતા જ તેઓ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની મુલાકાત લેનારા પહેલા ભારતીય બની જશે. આ પહેલા ત્રણ એપ્રિલ ઓગણીસો ને ચોર્યાસીના રોજ wing commander Rakesh Verma Soyuz T eleven mission હેઠળ અંતરિક્ષમાં ગયા હતા. આમ શુભાંશુ શુક્લા અંતરિક્ષમાં મુલાકાત લેનારા રાકેશ વર્મા પછી બીજા ભારતીય હશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.